નાના માણસો આવે છે, એને રિફર કરીને આ લોકો મોકલી આપે છે, બરોબર છે. હવે અંદર ગાંઠ શું છે પ્રાઇવેટ હોસ્પિટલ ને સરકારી હોસ્પિટલનું અમને ખબર નથી, બરોબર. આ તો અમે બોલ્યા તો ટ્રીટમેન્ટ થાય છે.
દર્દી તડફડતો રહ્યો, તબીબ આવ્યા દોઢ કલાકે. છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં બેદરકારીનો કિસ્સો સામે આવ્યો. છોટાઉદેપુરમાં બનેલી આ ઘટનાએ માનવતાને હચમચાવી નાખી છે. ઓડ ગામે અકસ્માતમાં ઘાયલ દર્દીને તાત્કાલિક સારવાર અર્થે છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પરંતુ દોઢ કલાક સુધી કોઈ તબીબ હાજર જ ન હતો. દર્દી તડફડતા મારતો રહ્યો. પરિવારજનોએ મદદ માટે બૂમાબૂમ કરી. લોકો ગુસ્સે ભરાયા અને હોબાળો મચાવ્યો ત્યારે તબીબ સાહેબ ફરજ પર પહોંચ્યા. સરકારી દવાખાનાઓમાં ચોવીસ કલાક સેવા આપવાની વાતો તો ઘણી થાય છે, પણ વાસ્તવમાં તબીબોની નિષ્કાળજી અને બેદરકારીને કારણે એક જીવની હાલત કફોડી બની ગઈ. લોકોમાં ભારે આક્રોશ છે. તેમનો સવાલ સ્પષ્ટ છે, જો તબીબ સમયસર પહોંચી જાય તો જીવ બચી શકે કે નહીં? આવો સાંભળીએ સમગ્ર ઘટના વિશે લોકો શું કહી રહ્યા છે.
સંબંધી છે ભરૂચથી, એમનું એક્સિડન્ટ થયું હતું ઓડ ગામે. ઓડ ગામેથી એક્સિડન્ટ થયું. એમના એક્સિડન્ટ થયા પછી એક એકસો આઠમાં
એકસો આઠ ને બોલાય,
એકસો આઠને બોલાવી, એકસો આઠમાં સરકારી હોસ્પિટલ જનરલ હોસ્પિટલમાં લાયા.
કોઈ સારવાર
જનરલ હોસ્પિટલ લાયા પછી કોઈ એકથી દોઢ કલાક સુધી સારવાર કરવામાં નહીં આવી અને ડૉક્ટર સાહેબને કીધું તો એ કશું કર્યું નહીં.
એકથી દોઢ કલાક લગી ફેંકી રાખી.
એક ઇન્જેક્શન આપીને ખાલી સુવડાવી રાખવામાં અને એના પછી અમે અમારા બધા મિત્રો, બધા ફ્રેન્ડો વીસથી વીસથી પચીસ જણા બોલ્યા.
આ તો અમે બધા બોલ્યા તો માંડ સારવાર કરી
એના પછી ડૉક્ટરને અમે ફરી વળ્યા તો સારવાર કરવામાં આવી અને અમને અત્યારે સારવાર કરે છે ડૉક્ટર સાહેબ.
સરકારી હોસ્પિટલમાં.
શું નામ તમારું? રાઠોડ ફૂલસિંહભાઈ મનુ.
મારું નામ લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર. મને તાવ આવતા હું છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આવ્યો હતો, પણ આ માણસને મેં તડપતા જોયો, મારાથી સહન ના થયું, બરોબર. ડૉક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી કે સર પેશન્ટ જુઓ. એકથી દોઢ કલાક લગી પેશન્ટ આમનામ તડફડતો હતો, કોઈ સારવાર મળી નથી. ડૉક્ટરને એટલી રિક્વેસ્ટ કર્યા પછી એક ઇન્જેક્શન મારીને જતા રહ્યા. પછી અમે બધાએ કીધું ભાઈ મીડિયાવાળાને બોલાવીએ છીએ. પછી એ થોડાક આવીને થોડીક સારવાર કરી. કોઈ સ્ટાફ નથી, કોઈ એક્સરે નથી. આટલું મોટું જનરલ હોસ્પિટલ જિલ્લાનું છે, પણ કોઈ સુવિધા નથી.
મારું નામ ભાઈ વિજયભાઈ રાઠવા. દોઢ કલાકથી એક પેશન્ટને લઈને અમે આવ્યા હતા એકસો આઠમાં, પણ એ કોઈ વ્યક્તિ સારવાર કરવા ડૉક્ટર તૈયાર નહોતા. તો એમને અમે કીધું કે પ્રેસ મીડિયાને બોલાવીને વાત કરીએ, તો એવું કીધું કે તમારે જેમને બોલાવવું હોય એમને બોલાવી શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમારા આખા જનરલ હોસ્પિટલમાં ત્રણ જ જણનો સ્ટાફ છે, એક પટ્ટાવાળા, હું એક ડૉક્ટર ને એક બીજા કોઈક નર્સ હતા, એમનું નામ લીધું હતું પણ અમને ખ્યાલ નથી બરાબર.
એવું કીધું હતું અમને કે જે બી હોય એ તમારાથી જે બી થાય એ કરવું હોય તો કરી લો, બાકી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરો. ને એટલું એમને લાગ્યું બી નહોતું કે નુકસાન બી નહોતું એટલું, ખાલી પડીને ઘસાઈ ગયા હતા એટલું નુકસાન હતું ને થોડું માથામાં એમ થોડું ઘણું લાગ્યું હતું, પણ એ પેશન્ટ બૂમો પાડતો હતો ને એટલું એમના માથામાં નુકસાન બી નહોતું, છાતીમાં બી નહોતું ને પીઠ પાછળ બી નહોતું.
પેશન્ટ બૂમો પાડતો.
પણ તોય છતાં ડૉક્ટરે એવું કહે કે તમે દેવર્ષીમાં લઈ જાઓ, કેસરમાં લઈ ગયો, ઓરસંગમાં લઈ જાઓ, નીલકંઠમાં લઈ જાઓ, તમારે સારવાર જઈ સારી રીતે કરાવવી એ ત્યાં કરાવો, બાકી જનરલ હોસ્પિટલમાં કંઈ અમારે સુવિધા નથી, એક્સરે સુવિધા નથી, કંઈ બી સુવિધા, સીટી સ્કેન કોઈ બી સુવિધા અમારી હોસ્પિટલમાં નથી. એ રીતના અમને વાત કરી એટલે અમે પ્રેસ મીડિયાને બોલાવ્યા.